નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આસો નવરાત્રિમાં કોઈ પણ નાની વયની કન્યાને આ એક ખાસ વસ્તુ દાનમાં આપી દેજો. જય જગદંબે. મિત્રો, તમે આ વખતે નવરાત્રિમાં કંઈ કે કરો કે ન કરો, પણ નાની નાની બાળકીઓને આ એક વસ્તુ દાન જરૂર કરજો, જેથી માતા દુર્ગાના આશીર્વાદ આપ સૌની પર બન્યા રહે અને તમારી તથા તમારા ઘર પરિવારની તમામ સમસ્યાઓને દૂર કરી દેશે. તો મિત્રો, તમને અને તમારા પરિવારને આસો નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, માતા દુર્ગા તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના વિશેષ આશીર્વાદ આપે છે. મિત્રો, નવરાત્રિનો પવિત્ર સમય આવી ગયો છે અને આસો મહિનાની શુદ્ધ પક્ષની એકમથી સોમવારથી, એટલે કે મિત્રો 22 સપ્ટેમ્બરથી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને 2 ઓક્ટોબરના દિવસે પૂર્ણ થવાની છે. જો તમે આસો નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગતા હોય અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા ચાહો છો, તો મિત્રો આ ખાસ ઉપાય કરવાનું તમે બિલકુલ નહીં ભૂલતા, કેમ કે આવો પવિત્ર સમય આખા વર્ષ દરમિયાન એક જ વખત આવે છે અને આ સમય ચૂકી જશો તો મિત્રો ફરી આખું વર્ષ રાહ જોવી પડશે. તેથી મિત્રો તમારે આ ઉપાય કરવાનું ભૂલતા નહીં. મિત્રો, માત્ર એક નાનું અમથું દાન અને માતા દુર્ગાની અસીમ કૃપા તમે પ્રાપ્ત કરી શકશો. તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આનંદ લઈને આવશે. કન્યાઓને આ એક વસ્તુ વિશેષ આપજો. મિત્રો, તમારું ભાગ્ય બદલાઈ જશે. તો શું છે એ ચમત્કારી વસ્તુ જાણવા માટે તમારે વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી છે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં કન્યા પૂજનનું મહત્વ ખૂબ જ વિશેષ છે. કન્યા પૂજા ફક્ત નવરાત્રિ દરમિયાન જ નહીં, પરંતુ કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થયા પછી પણ કરવામાં આવે છે. આસો નવરાત્રિના સમય દરમિયાન કુંવારી કન્યાઓની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી તમારે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, કન્યાઓની પૂજા કરવાથી કુંડળીમાં નવગ્રહોની સ્થિતિ મજબૂત થાય છે અને કન્યાઓની પૂજા કરવાથી તમારા પરિવારના દરેક સભ્યની પ્રગતિ જ પ્રગતિ થાય છે. તો મિત્રો, નવરાત્રિની શરૂઆતથી પહેલાં કળશ સ્થાપનાનો મહત્વ વધારે હોય છે. નવરાત્રિના અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજાને તથા હવન અને અન્ય કાર્યોને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસ પૂર્ણ થયા પછી કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. આ સમયે ગાઢ ઉપવાસ રાખી પોતાના ઘરમાં કન્યા પૂજા અવશ્ય જ કરવી. કન્યાઓને ખાસ વસ્તુ આપવી. એવું માનવામાં આવે છે કે છોકરીઓ માતા દુર્ગાના સ્વરૂપ મનાય છે.
કન્યા પૂજા કરવાથી ઉપવાસ કરવાનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય. આ પછી ઘરમાં સુખ શાંતિ રહે અને અષ્ટમીના દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. નવમીના દિવસે રિદ્ધિ સિદ્ધિની પૂજા સાથે નવરાત્રિ પૂર્ણ થાય છે. તે ઉપરાંત દેવી ભાગવત પુરાણ અનુસાર જ્યાં ત્યારે દેવરાજ ઇન્દ્ર ભગવાન બ્રહ્માને દેવી માતાને પ્રસન્ન કરવા માટે વિકટ પ્રશ્નો કર્યા, ત્યારે તેમણે કુંવારી કન્યાઓની પૂજાને શ્રેષ્ઠ રીતે ગણાવ્યું. ત્યારથી આજ સુધી કન્યા પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આસો નવરાત્રિ સંબંધી બધી જ મહત્વપૂર્ણ માહિતી જણાવીશું, જેમ કે કળશ સ્થાપના મુહૂર્ત અને વિધિ, માતા દુર્ગાને કયા ખાસ ફૂલો અર્પણ કરવા, આ નવરાત્રિ દરમિયાન કયા કાર્ય નહીં કરવા, કેવું ભોજન ન ખાવું જેથી માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય અને ક્યાં અર્પણ ન કરવા અને ચડાવવાના 100% ખાતરી આપશો. જો તમે આ વિડીયો પૂરેપૂરો જોશો તો તમારે અન્ય વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કમેન્ટમાં જય માતા દુર્ગા ચોક્કસ લખી દેજો અને વિડીયોને લાઇક કરી અન્ય લોકો સાથે શેર કરો. સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે કન્યા પૂજાને સંબંધિત સંપૂર્ણ માહિતી વિશે જાણીએ. મિત્રો, દુર્ગા સ્તબ્ધ ધારણમાં કહેવામાં આવે છે કે ધૂણની પૂજા પહેલા કન્યા પૂજન કરવું જોઈએ, પછી માતા ધૂણની પૂજા શરૂ કરો. મિત્રો, ઘરમાં શ્રદ્ધાભાવથી કરવામાં આવેલું ભોજન ઘરના વાસ્તુદોષને દૂર કરે છે. કન્યા પૂજનમાં 2થી 10 વર્ષ સુધીની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવી જોઈએ, એટલે કે ઘરે બોલાવવું જોઈએ. જે કન્યાઓને આમંત્રિત કરો તે કન્યાઓને માસિક ધર્મ શરૂ ન થયો હોય તે ખાસ ધ્યાન રાખવું. કન્યાઓ પૂજવા માટે યોગ્ય માનવામાં આવે છે. કન્યાઓ સિવાય નાના ભૂલભૂલૈયાઓને પણ ભોજન માટે બોલાવવા જોઈએ. તેમને હનુમાનજીના સ્વરૂપમાં માનવામાં આવ્યા છે. કથાઓ પ્રમાણે જ્યારે વૈષ્ણવ દેવી તપસ્યા કરી રહી હતી ત્યારે હનુમાનજી એ જ ગુફાની બહાર પહેરો આપ્યું હતું. હવે મિત્રો, કન્યા પૂજાને વિશિષ્ટ વિધિ જાણી લઈએ. મિત્રો, કન્યા પૂજનના એક દિવસ પહેલાં બધી જ છોકરીઓ અને બાળકોને આમંત્રિત કરી આવો. જ્યારે પણ છોકરીઓ અને બાળકો તમારા ઘરે આવે છે ત્યારે તેમને પાણીથી તેમના પગ ધોઈને સાફ કરી લ્યો અને પછી કન્યાઓ અને બાળકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો. એટલે કે તેમને નીચે જમીન પર બેસાડતા નહીં, પરંતુ છોકરીઓ અને બાળકોના હાથ પર મોલી બાંધી દો, તેમને તિલક કરો અને પછી તેમને ખવડાવો. કન્યા પૂજા માટે હલવો અને પૂર્ણ પ્રસાદ તૈયાર કરો. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને બટુકોને મસ્તક પર કંકુથી તિલક લગાવવું જોઈએ. પછી તેમના પગ ધોઈને તેમની પૂજા વિધિ કરવી જોઈએ. સાથે જ મિત્રો, તેમને ઉપહાર અને થોડી પાસાની તકિયાના રૂપમાં આપો. કન્યાઓ અને બટુકોને ઘરે પહોંચાડવામાં તેમને પૂર્ણ સન્માન કરો, કારણ કે આ સમયે કન્યાઓ સત્તારૂપ માતાનું અવતાર મનાય છે. કન્યા પૂજાના દિવસે ભૂલથી પણ કન્યાઓને ઠપકો ન આપો, તેમના પર ગુસ્સો નહીં કરવો, પરંતુ તેમનું સન્માનથી સ્વાગત કરો. કન્યાઓ તમારા વર્તનથી એટલી ખુશ થઈ જશે કે માતાના આશીર્વાદ તમારા પર વધુ રહેશે. કન્યાઓ આવી ગયા પછી તરત જ તેમને બેસવા માટે કહી દો. પ્રથમ તમારે તમારા હાથથી શુદ્ધ પાણીથી તેમના પગરખાને ધોઈને તેમને સ્વચ્છ કપડાથી પગને પહોંચીને બેઠક પર બેસાડવું. કન્યાઓને આસન પર બેસાડી અને તેમને તિલક કરવું. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે કન્યાઓનું મોઢું ઉત્તર પૂર્વ દિશા ઈશાન તરફ હોવું, તો જ તમારું કન્યા પૂજન પૂર્ણ થશે. કન્યા પૂજામાં 9 કન્યાઓને સાથે એક બટુકોને પણ બોલાવવું જોઈએ. આ બટુકો ભૈરવ સ્વરૂપે મનાય છે. જો તમે તમારી ક્ષમતાની અંદર ભોજન કરાયા પછી કન્યાઓને દાન આપવું જોઈએ. કન્યા પૂજા માટે બનાવેલા ભોજનમાં ભલે કેટલાક પ્રસાદો હોય, પરંતુ તેમાં ખીર અને હલવો હોવો જ જોઈએ, કારણ કે આ બે વસ્તુઓ વગર દેવીઓનો ભોગ પૂર્ણ નથી થતો. કન્યા પૂજામાં કન્યાઓના પગરખાને પહોંચી અને પછી કન્યાઓના આશીર્વાદ લ્યો અને તેમને વિદાય આપો. મિત્રો, કન્યાઓને કોઈ પણ સુંદર ભેટ એટલે કે ગિફ્ટ આપીને તેમનું દિલ જીતી શકો. આ મુજબ તમે માતા નવદુર્ગાને પ્રસન્ન કરી શકો. મિત્રો, પ્રાચીન પરંપરા મુજબ કન્યાઓને ખાસ પ્રકારની ભેટ આપવી ખૂબ જ શુભ છે. મિત્રો, ફૂલ આપવું શુભ છે, તેમ છતાં સાથે મેકઅપની કેટલીક સામગ્રી પણ આપવી જોઈએ. જો તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માંગો તો સફેદ ફૂલ ચડાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને પ્રસન્ન કરો. ઉદાહરણ તરીકે જુઓ, તેમજ મીઠાઈનું પણ મહત્વ છે. આથી બનાવેલી ખીર કે કેસર ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્ન થાય છે અને તેમને ફ્રોક વગેરે કપડાં આપવા જરૂરી છે, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે રંગબેરંગી રિબિન પણ આપી શકાય છે. મિત્રો, દેવીને સારા નસીબ માટે પ્રાર્થના કરવા માટે છોકરીઓને 5 પ્રકારની મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં બિંદી, બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ્સ, સુગંધી સાબુ, કાજલ, નેલ પોલિશ, પાવડર તેમજ મિત્રો, છોકરીઓને રમતગમતની સામગ્રી પણ આપવી જોઈએ. આજકાલ બજારમાં અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલાં આ રિવાજ પંચા, દોરડા અને નાના રમકડા પૂરતા જ સીમિત હતા. હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. છોકરીઓને શૈક્ષણિક સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં વિવિધ પ્રકારની pen, pencil, copy, drawing book, compass, પાણીની બોટલ, લંચ બોક્સ. ઉદાહરણ તરીકે નવરાત્રિની અષ્ટમી સૌથી પવિત્ર દિવસ મનાય છે.
જો મિત્રો તમે આ દિવસે કન્યાઓને પોતાના હાથથી જ શણગારવામાં આવે તો દેવી વિશેષ આશીર્વાદ આપે છે. અને કન્યાના પગને દૂધથી ધોવા જોઈએ. પગ પર અક્ષત, ફૂલ અને કુમકુમ લગાવવા જોઈએ. છોકરીઓ તેની ક્ષમતા મુજબ ખવડાવવું જોઈએ. મિત્રો, કોઈ પણ ભેટ આપવી શકાય અને કન્યા પૂજા દરમિયાન દક્ષિણા તમારે અવશ્ય જ આપવી જોઈએ. મિત્રો, નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગવારફળીનું શાક અને પૂરીઓ દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવવું અને પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે. જો તમે ઘરે હવનનું આયોજન કર્યું હોય તો તેમાં સંવિધાને તેમના નાના હાથથી અવશ્ય જ મૂકો અને તેમને એલચી અને સોપારીનું સેવન કરાવો. આ પરંપરા પાછળની માન્યતા છે કે જ્યારે પણ દેવી પોતાના દુનિયામાં જાય છે ત્યારે તેને ઘરની દીકરીની જેમ વિદાય કરવી જોઈએ. જો મિત્રો તમે કરી શકો તો નવમા દિવસે છોકરીઓને લાલ ચુંદડી ભેટ આપો. તેમને દુર્ગા ચાલીસાના નાના પુસ્તકો ભેટમાં આપી શકાય અને ગરબાના દાંડિયા અને ચણિયાચોળી પણ આપી શકાય. છોકરીઓને ઘરે ગરબા કરાવવાથી પણ દેવી પ્રસન્ન થઈ જાય છે. આ બધી જ વિધિઓ અનુસાર પૂજા કરવાથી દેવી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને આખા વર્ષ માટે સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સૌભાગ્ય આપે છે. તમારી ક્ષમતા મુજબ કન્યાઓને ભોજન કરાવવું જોઈએ. ખીર, પૂરી, હલવો અને અન્ય પ્રકારની મીઠાઈઓ પણ તમે અર્પણ કરી શકો છો અને તેમને ખાવા માટે વિનંતી કરો. ભોજન પછી કન્યાઓને દક્ષિણા તરીકે ફળ અને ધન વગેરે આપવું જોઈએ અને તેમના પગને સ્પર્શ કરીને આશીર્વાદ લ્યો. એવું માનવામાં આવે છે કે કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ અને પીડા દૂર કરી દે છે. તો મિત્રો, હવે આપણે નવરાત્રિ દરમિયાન કયા કામો નથી કરવાના એના વિશે પણ જાણી લઈએ અને આવા કામો કરશો તો મિત્રો તમારા ઘર પરિવારમાં નકારાત્મક ઉર્જા આવવા લાગશે, ઘરમાં ગરીબી પણ આવી શકે છે. તો મિત્રો તમારા કામકાજમાં બહુ જ અડચણો આવી શકે છે. તો મિત્રો તમારે આ કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે એ જાણતા પહેલાં તમને કમેન્ટ બોક્સમાં જય જગદંબા જરૂર લખજો. તેમજ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ મિત્રો, જો નવરાત્રિ દરમિયાન તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ એમ જ બનાવી રાખવા માંગતા હોય તો મિત્રો આટલી વસ્તુ ભૂલથી પણ નહીં કરતા. મિત્રો, નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી પથારી પર સૂવાનું ટાળવું. તેમજ વ્રત રાખનાર લોકોએ પલંગ પર ન સૂવું. જો તમે નવરાત્રિ દરમિયાન વ્રત રાખો છો તો પલંગ પર નહીં પણ જમીન પર સૂવું જોઈએ. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન માત્ર શુદ્ધ અને સાત્વિક ભોજન જ ખાવું. આ સમયગાળા દરમિયાન તામસિક ખોરાક, ડુંગળી, લસણ, માંસ, શરાબ વગેરેનું સેવન કરવું અશુભ માનવામાં આવે છે.
તેથી આનાથી દૂર રહો. ગુટકા, માવા, મસાલો ખાવાનું પણ ટાળવું. તેમજ નવરાત્રિ દરમિયાન દરરોજ ઓછામાં ઓછી એક છોકરીને ભક્તિભાવથી જમાડવું જોઈએ અને અષ્ટમી અને નવમીના દિવસોમાં 9 નાની છોકરીઓને જમાડવી. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરવું. તે તમારી માતાના બહેન, પત્ની કે અન્ય કોઈ સ્ત્રી હોય, દરેકને માન આપો અને અપમાનજનક શબ્દોનો પણ ઉપયોગ ન કરો. ગાળો બોલવાનું પણ ટાળવું જોઈએ. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન વાળ અને નખ ન કાપવા જોઈએ. ખાસ કરીને જે લોકો નવરાત્રિ દરમિયાન વ્રત રાખે છે તેમણે આ નિયમનું ખાસ ધ્યાન રાખવું. મા દુર્ગા કોઈ વાતને તમારાથી નારાજ થઈ શકે. તેમજ નવરાત્રિ દરમિયાન કોઈની સાથે જૂઠું ન બોલવું કે કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો. સત્ય બોલવું અને દરેક સાથે માયાળુ બનવું જોઈએ. તમને નવરાત્રિ દરમિયાન ગુસ્સો કરવાથી પણ બચવું જોઈએ. નવરાત્રિના 9 દિવસ આ ખાસ કરવું. આપણે જાણતા જાણતા કેટલાક એવા કાર્ય છીએ કે નવરાત્રિના શુભ સમયમાં ન કરવા જોઈએ. તો આવો જાણીએ કે માતાના પવિત્ર પર્વમાં શું કરીએ અને શું નહીં. તો નવરાત્રિના 9 દિવસોમાં શું કરવું? તો નંબર 1, 9 દિવસ સુધી દેવીના ખાસ શૃંગાર કરવા. દેવી માતાની મૂર્તિ અથવા છબીનો શૃંગાર કરવો એ તેમના પ્રત્યેના ઊંડા પ્રેમ અને ભક્તિની અભિવ્યક્ત કરે છે. નવરાત્રિના પ્રત્યેક દિવસે માતાજીને સુંદર વસ્ત્રો, તાજા ફૂલોની માળા અને આભૂષણોથી સજાવવા જોઈએ. આ શૃંગારથી પૂજા સ્થળ દિવ્ય અને જીવંત બને છે અને માતાજી અત્યંત પ્રસન્ન થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં દેવીનો સુંદર શૃંગાર કરવામાં આવે છે ત્યાં માતાજી સૌંદર્ય, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ વરસાવે છે. 2. અખંડ જ્યોતિનું પાલન. અખંડ જ્યોત પ્રગટાવી એક મોટી જવાબદારી છે, જેમાં કડક નિયમોનું પાલન કરવું જરૂરી છે. તો જો તમે આ વ્રત લ્યો છો તો તમારે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે પૂજાના તમામ નિયમો અને વિધિઓનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. અને આમાં વ્યક્તિગત શુદ્ધિ જાળવવી અને દીવો ક્યારેય બુઝાય નહીં તેની ખાતરી કરવી સામેલ છે. ધાર્મિક વિધિઓના પાલનમાં કોઈપણ પ્રકારની બેદરકારી દેવીનું અપમાન ગણાય છે અને તેથી સંપૂર્ણ પ્રતિબદ્ધતા જરૂરી છે. દેવીને જળ ચડાવવું. જળને શુદ્ધતા અને જીવનનું પ્રતીક મનાય છે. સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ પાત્રમાં શુદ્ધ જળ ભરી દેવી માતાને અર્પણ કરવું. શાસ્ત્રો અનુસાર આ એક સરળ છતાં અત્યંત પ્રભાવશાળી ઉપાય છે, જેનાથી માતાજી શીઘ્ર પ્રસન્ન થાય. આ કાર્ય ભક્તિભાવ અને શુદ્ધ હૃદયથી કરવું જોઈએ. એવું મનાય છે કે જળ અર્પણ કરવાથી જીવનમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં શીતળતા અને શાંતિનો વાસ હોય. 4. ઉઘાડા પગે રહેવું અને સ્વચ્છ કપડાનો પ્રયોગ કરવો. નવરાત્રિના 9 દિવસો દરમિયાન પવિત્રતા જાળવવી અને ઉઘાડા પગે રહેવું એ દેવી પ્રત્યે આદર અને નમ્રતા દર્શાવે છે. આ પ્રથા આપણને પૃથ્વીની ઉર્જા સાથે જોડે અને આપણામાં સાત્વિકતાનો ભાવ જગાડે છે.
આ ઉપરાંત દરરોજ સ્નાન કરીને ધોયાલા અને સ્વચ્છ વસ્ત્રો જ ધારણ કરવા. શુદ્ધ વસ્ત્રો પહેરવાથી માત્ર શારીરિક જ નહીં, પરંતુ માનસિક શુદ્ધિ પણ જળવાય છે, જે પૂજા અર્ચના માટે અત્યંત આવશ્યક છે. 5 9 દિવસ સુધી વ્રત રાખો. નવરાત્રિનું વ્રત શરીર અને મન બંનેને શુદ્ધ કરવા માટેની એક શક્તિશાળી આધ્યાત્મિક પ્રક્રિયા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ઉપવાસ કરવાથી શરીરની પાચન પ્રણાલીને આરામ મળે છે અને શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય. આધ્યાત્મિક રીતે આ વ્રત ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવા અને સંકલ્પ શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. કળિયુગમાં આ વ્રતને એક મહાન તપસ્યા સમાન ગણાય છે. આ તપસ્યા દ્વારા ભક્ત દેવી માતાની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકે છે. દરરોજ મંદિરે જવું. નવરાત્રિના પવિત્ર દિવસોમાં દરરોજ માતાજીના મંદિરે દર્શન કરવા જવું અત્યંત શુભ માનવામાં આવે છે. મંદિરનું વાતાવરણ દિવ્ય ઉર્જાથી ભરેલું હોય છે, જે મનને શાંતિ અને આત્માને શુદ્ધિ પ્રદાન કરે છે. દરરોજ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી તેમના આશીર્વાદ મેળવવા મનોબળ મજબૂત બને અને એક દૈનિક નિયમ બની જાય છે. આપણી શ્રદ્ધાને વધુ ઊંડી બનાવે. પરિવારની સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરવાનો આ શ્રેષ્ઠ અવસર છે, જે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. 7. અષ્ટમી પર ખાસ પૂજન અને કન્યા ભોજન કરાવો. નવરાત્રિમાં આઠમા દિવસે એટલે કે અષ્ટમી તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે માતાજીની વિગતવાર પૂજા અર્ચના અને હવન કરવામાં આવે છે. આ દિવસનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય કન્યા પૂજન છે, જેમાં નાની બાળાઓને દેવીનું સ્વરૂપ મનાય છે. તેમની પૂજા કરવામાં આવે છે અને તેમને આદરપૂર્વક ભોજન કરાવવામાં પણ આવે છે. આ કાર્યથી મા દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. આ પૂજા કોઈ પણ વિજ્ઞાન બ્રાહ્મણ દ્વારા કરાવવી શ્રેષ્ઠ છે. એવું પણ કહેવાય છે કે જે અનુષ્ઠાન વિધિનું પાલન જે ભક્તો નવરાત્રિ દરમિયાન વિશેષ અને ગહન આધ્યાત્મિક સાધના કરે છે, તેમના માટે વધુ કડક નિયમો હોય છે. તેમને ઘણીવાર સલાહ આપવામાં પણ આવે છે કે આ 9 શુભ દિવસો અને રાત્રિઓ દરમિયાન ઊંઘ ઓછી કરવી અને તેમનો ઉદ્દેશ વધુમાં વધુ સમય પ્રાર્થના, ધ્યાન અને દેવીના નામમાં જપ વિતાવવાનો હોય છે. ખાસ કરીને દિવસ દરમિયાન સૂવાનું તમારે ટાળવું જોઈએ. ઉચ્ચ સ્તરની જાગૃતિ અને ભક્તિભાવ જાળવવામાં મદદ મળી શકે છે, જેનાથી ગહન આધ્યાત્મિક લાભ થાય છે. 9 માતાની અખંડ જ્યોત પ્રગટાવો. અખંડ જ્યોત એ ઘરમાં દેવીની દિવ્ય હાજરીનું પ્રતીક છે, જે સતત સળગતી રહે છે અને તેને નવરાત્રિના પ્રથમ દિવસે પ્રગટાવીને 9 દિવસ સુધી અખંડ રાખવી જોઈએ અને ગાયના શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવવો સૌથી પવિત્ર માનવામાં આવે છે અને આ જ્યોત ઘરમાંથી અંધકાર, અજ્ઞાન અને નકારાત્મક શક્તિઓનો નાશ કરી જાય છે. વાતાવરણને સકારાત્મક ઉર્જા, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દે છે, જેનાથી પરિવારનું કલ્યાણ થાય છે. 8. બ્રહ્મચાર્ય વ્રતનું પાલન કરવું. નવરાત્રિના 9 પવિત્ર દિવસો દરમિયાન તમારે બ્રહ્મચર્યનું પાલન કરવું એ દરેક ભક્ત માટે એક અનિવાર્ય નિયમ છે. આ સંયમ માત્ર શારીરિક સ્તરે જ નહીં, પરંતુ વિચારો અને ઈચ્છાઓ પર નિયંત્રણ રાખવાનો પણ છે. તે જીવન ઉર્જાનું સંચરણ કરીને તેને આધ્યાત્મિક કાર્યો અને ભક્તિ તરફ વળાવવામાં મદદ કરે છે. તો મિત્રો, ભલે કોઈ પણ વ્યક્તિ ઉપવાસ કરતું હોય કે ન હોય, તો આ શુદ્ધતા જાળવવી અત્યંત જરૂરી છે. આ અનુશાસનથી ધ્યાન વધુ ઊંડું બને છે અને ભક્ત દેવીની કૃપા માટે વધુ ગ્રહણશીલ બને છે. 10. સૌપ્રથમ તમારે સ્ત્રીઓનું અપમાન ન કરવું. નવરાત્રિમાં એ મા દુર્ગા અને તેમના 9 સ્વરૂપોમાં દિવ્ય નારી શક્તિની ઉજવણીનો તહેવાર છે. આથી આ સમયગાળા દરમિયાન કોઈ પણ સ્ત્રીનું અપમાન કરવું એ પણ દેવી માતાને નારાજ કરવા બરાબર છે. દરેક સ્ત્રીમાં માતાનું સ્વરૂપ જોવું જોઈએ અને તેમનું સન્માન કરવું જોઈએ. આ સન્માન માત્ર આ 9 દિવસો પૂરતું જ સીમિત ન હોવું જોઈએ, પરંતુ જીવનભરની આદત હોવી જોઈએ. મા દુર્ગાના સાચા આશીર્વાદ મેળવવા માટે સ્ત્રીઓનું સન્માન કરવું સર્વોપરી છે. 11. યાદ રાખો કે શાંતિપૂર્ણ ઘર. નવરાત્રિ દરમિયાન ઘરનું વાતાવરણ શાંતિ, પ્રેમ અને સકારાત્મકતાથી ભરેલું હોવું જોઈએ. દેવી માતા એવા ઘરમાં જ વાસ કરવાનું પસંદ કરે છે જ્યાં શાંતિ હોય. કોઈ પણ પ્રકારના વાદ વિવાદ, ઝઘડા કે નકારાત્મક વાર્તાલાપથી દૂર રહેવું અત્યંત જરૂરી છે. ઘરમાં સુભેળભર્યું વાતાવરણ જાળવવાથી આખા વર્ષ માટે સુખ, આરોગ્ય અને સમૃદ્ધિના આશીર્વાદ આકર્ષિત થાય છે. આ 9 દિવસોમાં બનાવેલ સકારાત્મક તરંગો પરિવારના કલ્યાણ પર કાયમી અસર કરે છે. 12. મા દુર્ગાનો પ્રસાદ જમતા પહેલા દુર્ગાને અર્પણ કરવો જોઈએ. તૈયાર કરેલું ભોજન એટલે કે પ્રસાદ પવિત્ર ગણાય. આ પ્રસાદ ગ્રહણ કરતા પહેલા તેને નાની બાળાઓને અર્પણ કરવાની પરંપરા અત્યંત પુણ્યશાળી છે. નાની કન્યાઓને દેવીનું જીવંત સ્વરૂપ મનાય છે. તેમને પહેલા ભોજન કરાવીને તમે સીધો જ માતાજીને પ્રસાદ અર્પણ કરો. આ આદરણીય કાર્યથી પ્રસાદના આશીર્વાદ અનેક ગણા વધી જાય છે અને દેવી માતા અત્યંત પ્રસન્ન થાય. 13. સુનિશ્ચિત કરો કે તમે મા દુર્ગા માટે જે પણ પ્રસાદ બનાવવામાં દુર્ગા માટે ભોગ તૈયાર કરતી વખતે સાત્વિક ભોજનના સિદ્ધાંતોનું પાલન કરવું અત્યંત આવશ્યક છે. આનો અર્થ એ છે કે લસણ અને ડુંગળી જેવી તામસિક ગણાતી સામગ્રીનો સંપૂર્ણ ત્યાગ કરવો. પ્રસાદ શુદ્ધ, સાદો અને સ્વચ્છ શરીર તથા ભક્તિમય મનથી જ તૈયાર કરવો જોઈએ. આવો સાત્વિક ભોગ ધરાવવો એ દેવીનું સન્માન કરવાની સાચી રીત છે. આ સુનિશ્ચિત કરે છે કે તમારો ભોગ દેવીને સ્વીકાર છે અને તેમના શુદ્ધ આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
14. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશીના શ્લોકોનો પાઠ. દુર્ગા સપ્તશતી અને શક્તિશાળી ગ્રંથ છે, જેમાં દેવીના મહિમાનું પણ વર્ણન કર્યું છે. નવરાત્રિ દરમિયાન આ શ્લોકોનો પાઠ કરવો અત્યંત શુભ અને શક્તિશાળી માનવામાં આવે છે. પૂજા પદ્ધતિ છે. જો કે પાઠની અસરકારકતા માટે શ્લોકોનું સાચું ઉચ્ચારણ અને યોગ્ય વિધિ અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમને યોગ્ય રીત વિશે ખાતરી ન હોય તો કોઈ જ્ઞાની પંડિત દ્વારા પાઠ કરાવવો શ્રેષ્ઠ છે. આ સુનિશ્ચિત કરે છે કે પ્રાર્થના દેવી સુધી યોગ્ય રીતે પહોંચે. 15. નવરાત્રિના 9 દિવસ દરમિયાન દારૂ અને તમાકુથી. નવરાત્રિ એ શરીર, મન અને આત્માની આધ્યાત્મિક શુદ્ધિનો સમય છે. આ પવિત્ર સમયગાળા દરમિયાન દારૂ અને તમાકુ જેવા પદાર્થોનું સેવન સખત રીતે પ્રતિબંધિત છે. આ વસ્તુને અશુદ્ધ, તામસિક મનાય છે અને તે મનને ભ્રમિત કરી આધ્યાત્મિક પ્રગતિમાં અવરોધો ઊભા કરે છે. વ્રત અને પૂજાની પવિત્રતા જાળવવા માટે આવા માદક પદાર્થોથી સંપૂર્ણપણે દૂર રહેવું જોઈએ. આ અનુશાસન દેવીની દિવ્ય ઉર્જા સાથે સાચું જોડાણ સ્થાપિત કરવા માટે જરૂરી છે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂર લખી દેજો અને તમને બધાને વિનંતી છે કે જો હજુ સુધી અમારા વિડીયોને લાઈક ન કર્યું હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ તમે અવશ્ય જ કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.